પાંચ તો ગીત છે, ગોપી ગીત, વેણુ ગીત, ભ્રમર ગીત, ઉદ્ધવ ગીત. તો આ બધા ગીતના રાગ આપ્યા છે, એમના છંદ આપ્યા છે. એટલે કહ્યું કે શ્રીમદ ભાગવત ગેય છે, ગાવાનું પણ છે. શ્રીમદ ભાગવત પેય છે, પીવાનું પણ છે. જો એમાં રસપાન શબ્દ છે, એનો મતલબ એ કે કથા પીવાની છે. તો એમાં એમ નથી લખ્યું કથા જમવા પધારજો, એવું લખ્યું. કથાનું પાન, પાન એટલે પીવું, તો કથાને પીવાની છે. એ તો આમાં પણ લખ્યું કે કથા પેય છે. તો એવું શું કામ કીધું કે પીવાની? કથા પ્રવાહી છે, કથા ધન સ્વરૂપ નથી. કારણ કથા ગેય છે ને ગાવાની પણ છે, પેય છે, પીવાની પણ છે. કંકોત્રીમાં પણ લખીએ કે કથાનું રસપાન કરવા પધારજો.